નમો નમઃ. હું કેવિલ ગોર. આજે આપણે વાત કરશું નાગેશ્વર મહાદેવની, કે એમની ઉત્પત્તિ કેવી રીતના થઈ. તો એક સમયમાં સુંદરવનની અંદર દારૂક અને દારૂકા નામના રાક્ષસ અને રાક્ષસી રહેતા હતા. આ રાક્ષસ અને રાક્ષસીના કારણે ત્યાં મનુષ્ય લોક ખૂબ દુઃખી થતા હતા અને ખૂબ હેરાન કરતા હતા. આથી આ મનુષ્ય ઋષિગણ પાસે ગયા અને ઋષિગણ પાસેથી ભગવાન શિવની ઉપાસના કરવાનું સાંભળી અને બધા પાછા આવી ગયા. ત્યારે ત્યાં ભગવાન શિવને એક પરમ ભક્ત સુપ્રીમા એ ભગવાન શિવની ઉપાસના કરવા લાગ્યો અને પાર્થિવ શિવલિંગ બનાવી ભગવાનનું તપ કરવા લાગ્યો. આથી દારૂકને ખબર પડી કે ભગવાન શિવની ભક્તિ થાય છે તમારા મૃત્યુ માટે. આ જાણી દારૂક ત્યાં ગયો અને પ્રશ્ન કરવા લાગ્યો કે તું શેની આરાધના કરે છે, કોનું પૂજન કરે છે? પણ કંઈ ઉત્તર ન મળતા દારૂક એ શિવ ભક્તને મારવા લાગ્યો. ત્યારે પાર્થિવમાંથી ભગવાન શિવ પ્રગટ થયા અને પશુપત શસ્ત્રથી સર્વ રાક્ષસોનો નાશ કર્યો. આમ ભગવાન શિવ નાશ કરી આ સુપ્રીમને કહ્યું કે હવે તમારું આ સુંદર વન રાક્ષસોથી મુક્ત થઈ ગયું છે. આથી આપ સદૈવને માટે ધર્મનો માર્ગ દોરો અને ભગવાનની ભક્તિ કરો. આમ કહી સુપ્રીમે કહ્યું કે હે ભગવાન, આપ મારી ભક્તિથી પ્રસન્ન છો તો મનુષ્ય લોકનું કલ્યાણ માટે આપ અહીં સ્થિત થઈ જાઓ. આથી ભગવાન અને પાર્વતીજી ત્યાં જ્યોતિર્મય પાર્થિવ શિવલિંગની અંદર સ્થિત થઈ ગયા અને તેને આપણે નાગેશ્વરથી ઓળખીએ છીએ. તો આ નાગેશ્વર ભગવાનની ભક્તિ કરવાથી, અભિષેક કરવાથી, પૂજન કરવાથી સર્વ પાપોનો નાશ થાય છે અને સર્વ વિઘ્નો દૂર થાય છે. આથી આ શ્રાવણ માસની અંદર ભગવાન શિવની ભક્તિ કરતા રહો. આથી ભક્તિમય બનો, શાંતિમય બનો. અને આજે ગોકુળ અષ્ટમીના નિમિત્તે આપ સર્વોને જન્માષ્ટમીની શુભકામનાઓ. નમો નમઃ.